મિત્રો, આ ગંગોત્રી ચાર રસ્તા છે અને ગંગોત્રી ચાર રસ્તાથી તમે આગળ આવશો એટલે દેવી ઢોસા આવે છે અને એની એક્ઝેક્ટ સામે છે આપણે જય અંબે ઓરિજિનલ કચ્છી દાબેલીવાળા. અને કચ્છી દાબેલી અહીંયા તમને મળશે માત્ર 20 રૂપિયામાં. પછી કચ્છી બાઉલ રાખે છે 30 રૂપિયામાં અને બીજું છે ભાજી કોન 30 રૂપિયામાં. અને ઓરિજિનલ કચ્છી દાબેલી તમને અહીંયા મળી જશે. અને અમદાવાદમાં અત્યારે કચ્છી દાબેલીનો ખૂબ ટ્રેન્ડ ચાલે છે, પણ ઓરિજિનલ ટેસ્ટ તમને અહીંયા જ મળશે ગંગોત્રી જોડે.
કેટલી પાર્સલ?
આપણે મીઠી ચટણી છે.
મીઠી ચટણી.
અને એક પાવ.
આપણે કચ્છનો સ્પેશિયલ મસાલો.
કચ્છી મસાલો.
હા, આ સિંગ.
સિંગ મસાલા, સિંગ.
અને અમદાવાદમાં ક્યાંય નાખતા નહીં એ આવડી ટોપરું.
બરોબર. આ શું છે તમારી પાસે?
ટોપરું છે, ટોપરું.
ટોપરાની છીણ.
ક્યાંય નહીં મળે.
બરોબર. એનાથી ઓરિજિનલ કચ્છી દાબેલીનો ટેસ્ટ આવે ને?
હા, ઓરિજિનલ.
ઓકે. બકા, તારું?
જય.
જયભાઈ. અને જયભાઈ, શું ટાઈમિંગ છે તમારો અહીંયા?
આપણે 3થી 8.
બપોરે 3 વાગે અને સાંજે 8 વાગે.
સાંજે 8.
મિત્રો, આ છે ઓરિજિનલ કચ્છી દાબેલી માત્ર 20 રૂપિયામાં. પબ્લિકને શું કંઈ કહેવા માંગો છો તમે?
આપણી બે જ બ્રાન્ચ છે, એક લીલીવાડી આગળ અને એક અહીંયા. બસ બે જ બ્રાન્ચ છે આપણી, બીજી કોઈ આપણી શાખા નથી. અને અહીંયા આપણે ઓરિજિનલ ટેસ્ટ મળે છે.
તો મિત્રો, અહીંયા આવજો અને તમે કચ્છી દાબેલી ટેસ્ટ કરજો, ખૂબ મજા આવશે. ભાવ ફક્ત 20 રૂપિયા છે.